અહીંયા આગળ કહે છે કે કોઈ જાશો ના એવાના ઓગણે. આવું કોણ કે છે? એક સંત એમ કે છે કે કોઈ જાશો ના એવાના ઓગણે. આપણા વાળા કે છે ફલાણા ઘેર નહીં જવાનું, પણ એવા કોને ઘેર કે છે? એમને જેન ઘેર ના બનતું હોય એન ઘેર આપણે નહીં જવાનું એવું કે. અને સંત એવું કે છે કે ના બનતું હોય એને ઘેર પેલા જાઓ, પણ કોને ઘેર નહીં જવાનું? જેના મુખમાં નહીં રામ નામ છે. મોટામાં મોટા આપણા વિરુદ્ધના છે. જેના મુખમાં રામનું નામ નથી એવા દુરીજનનું અહીં કોમ નથી. તો ધોન રાખજો, આવા સંતો આનો પ્રચાર કરે છે, કોઈ જાશો ના એવાના ઓગણે. એટલે જો આપણામાં રોમ ના હોય તો આપણે ઘેર કોઈ નહીં આવે, અને આવશે ને તો જેનામાં રોમ નહીં હોય ને એવાય આવશે, અને એવાય આવશે પછી શું શીખવાડશે? હે, તો માણસ મોદો પડે એટલે ત્રણ પ્રકારના આવે. એક ખબર લેવા આવે, એક ખબર કાઢવા આવે, અને એક ખબર જોવા આવે. આવા ત્રણમાં તમારો કયો નંબર આવ્યો હતા લગીન? ખબર કાઢવા વાળો આવ્યો, ખબર લેવા વાળો આવ્યો, જોવા વાળો આવ્યો? હા, આપણને જોવા વાળા આવે છે, લાય જોતો આવું પડ્યો પડ્યો ચેવો રીબાઈ. હે, કોઈ ખબર કાઢવા વાળા આવે છે ને કોઈ લેવા વાળા. એક જણો એવો આવે ખાટલા પોંગો તે બે કેટલા દાડા બીમાર છો? અરે દસ બાર દાડા બીમાર છો, પણ તે દવાખાનામાં જાવ ને, ઘેર પડી રહે કે દરદ મટવાનું? એટલે બે ચાર દવાખાનામાં ગયો પણ ફેર નહીં પડતો. હા, તો હું ચેદારાનો તમને કહેવાનો, આ દવાખાનાનું નોય તા કંઈક બંધાય આવો જાય ને, આ દવાખાનાનું નોય. આવાય આવે પાછો. એક જણો એવો આવે પાછો, પોગોત ઉપર બેસતો જાય, વાતો કરતો જાય. આ તમાર જેવું દર્દ અમારા ગામમાં એક જણને થયું હતું. એવું કેટલા દોરા ધાગા કર્યા, કેટલા દવાખાના કર્યા, ના મટ્યું કે તે પછી શું મરી ગયો. પેલા ગાલ્યા લે કે હારું મેં આટલું બધું કર્યું, મને નહીં જ મટે ને, તો હું મરી જ જવાનો. ના ના, તમારે તો નહીં મરી જવાના, પણ અમારા ગામમાં આવું જ હતું એક.
બીમાર માણસની કોઈ દિવસ એને મરી જાય એવું કોઈ વાત નહીં કરવાની. કોઈ એવો આવે, લેહાડો માર જોડે દવાખાના, અને આ શું તમને થયું? પણ તમે આલી મુવાલી દવાખાનામાં જાઓ એટલે પૈસા ના હોય ચિંતા ના કરજો, હેડો મારી. અમે જ્યારે બીમાર પડીએ, અમારા કુટુંબમાં કોઈ પણ બીમાર પડે, અમારા ગામમાં કોઈ પણ, મારે એ જ દવાખાનામાં લઈ જવાના, ભલે ને કોઈ ના લઈ ગયા હોય. અને એવા દવાખાનામાં લઈ જાય ડોક્ટરને સ્પેશિયલ, જો ડોક્ટર સાહેબ સ્પેશિયલ એની દવા કરજો અને તમારો માણસ સમજીને દવા કરજો, ભલે ને ફરી ખાલી માથાની ગોરી આલે ને એમ જ એને મટી જાય. પણ આ તો વાતો જ એવી કરે તે જઈ. હે અમારા ગામમાં આવા મોદા પડ્યા હતા મરી ગયા, આ દવાખાનાનું ન હોય, આ નડતરનું છે, આવી બધી વાતો હોય. પણ કુવામાં હોય એવું અવાડામાં આવે, જેવું એમનામ પડ્યું હોય એવું ત્યાં આગળ જઈને શીખવાડે. હે એટલે કહ્યું કોઈ જાશો ના એવાના ઓગણે, જેના મુખમાં નહીં રામનું નામ, મેલ મોટા ને મન જેના સોંકડે. મેલ મોટા એટલે કયા પાસા? હે બાપુએ કહ્યું કે મકાન કડીઓ બનાવે. કોણ બનાવે? કડીઓ બનાવે. ધ્યાન રાખજો, પેલું મકાન તમારામાં નક્કી થાય, થાય કે ના થાય? એન્જિનિયર હોય ને, એન્જિનિયર પેલો નકશા ઉપર આખું મકાન દોરે, દોરે ને. તમે એન્જિનિયર છો, તમે પહેલું તૈયાર કરો અને તૈયાર કરીને પેલા અમને પાછા તમે આલો, જો આ પ્રમાણ આપણે કરવાનું, અહીં આ પાયો ખોદવાનો, અહીં બારી આ મેલવાની, અહીં બોયણું મેલવાનું, આ આખું એન્જિનિયર તૈયાર કરીને તમને આલે. પછી પેલા એમના ઉપર ચિતરતા જાય, એમના ઉપર ગોઠવતા જાય અને જેણે જે નક્કી કર્યું હોય ને એવું તૈયાર થાય. થાય કે મેલ મોટા ને મન જેના સોંકડા. આ પેલા મકાનને નહીં કહ્યું ચાર ચાર મારના હોય એનો, એમાં ચોથા મારમાં ભંગાર જ ભર્યો હોય છે. હે આ ઉત્તમ તન કો પાઈ કે કિયા નહીં શુભ કામ, ઉનસે તો અચ્છી હુઈ ઢોર પશુ કી ચામ. સારામ સારું મનુષ્યનું શરીર મળ્યું, ઉત્તમ તન, એક નંબરનું, આવું કોઈને મળ્યું નહીં. આના એક નંબરનું ઉત્તમ તન કો પાઈ કે કિયા નહીં શુભ કામ. શુભ કામ એટલે કયું પાછું? સત્યનારાયણની કથા કેવી એ, સવારમાં ઉઠીને મંદિરે પગે લાગવા જવું એ, નારિયેળ ફોડવું, અગરબત્તી કરવી, દીવો કરવું, રોમ રોમ કરવું, માળા ફેરવવું એ, કોઈને દાન કરવું એ, આ બધો ઉત્તમ કોમ નથી, એક કોમ નથી. આ તો બધા વંશ પરંપરાગત આગળથી આવ્યું હોય ને ચાલતું રહેવાનું. પણ સારામાં સારું કામ તો એને કહેવાય, હું કોણ છું, ક્યાંથી આવ્યો છું, ક્યાં જવાનો છું. જે પોતાની ઓળખાણ કરે એને એક નંબરનું ઉત્તમ કોમ કહ્યું છે. આ કોમ જ્યાં સુધી ના કરો ત્યાં સુધી બીજો બધોય કોમ બે નંબરનો છે. હે, શુભ કામ તો એને જ કહેવાય જેને પોતાને ઓળખ્યા પછી જે કરવામાં આવે. પોતાને પહેલા ઓળખો એ મોટામાં મોટું શુભ કામ. અને આ શુભ કામ કરવાનું પડી મેલી અને બીજો બીજો કામ કરવાનો ચાલુ કર્યો કર્યો છે કે નહીં કર્યો? કબીર સાહેબે કહ્યું, સાહેબ સબકા બાપ હે, બેટા કિસી કા નહીં, બેટા હોકર ઉતરે વો સાહેબ નહીં. કહ્યું કે ના કહ્યું? આપણે કોને ભગવાન માનીએ છીએ? સાહેબ તો એમ કે છે, સાહેબ કોઈનો છોકરો હોય જ નહીં. હોય સાહેબ તો બધાનો બાપ, સાહેબ સબકા બાપ હે, બેટા કિસી કા નહીં, કોઈનો છોકરો નહીં. બેટા હોકર ઉતરે વો સાહેબ. હવે તમારે તપાસ કરી લેવાની, એની તાક કાઢવાનો આનો કે આપણે ચમનું છે, આપણે કઈ ચાલુ કર્યું છે. હે, એટલે ધ્યાન રાખજો, મેલ મોટા ને મન.